તો કેમ કે આજે શિવરાત્રી હતી અને પાછો ગામમાં બધા લઈ ગયા હતા, આપણી ભોગ બનાવતા આમ ગમ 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 ગોળીને પીવે. આ બધાને ભોગ પાવી હે. આ તો પેલા શિવલાને પી દઉં, કડવાને પી દઉં, પછી પેલા બળદેવજીને પી દઉં ને પેલા ડખાને પી દઉં. ડખાન તો એવી એ પાવી ને કે કોઈ કોમનો ના રે, બધા ડખા કરે ને પાછા એનો ડખો કઈ નાખું. જો આ ના પહોંચ્યા, જો આ થેલી લઈને આવ્યો તઈને દૂધની, અને હમણાં મસ્ત ભોગની ગોળીઓ લાવ્યો હું, ઘરમાં પડી જ છે. ઘરમાં તો લ્યા મારું બેટું ઘડો તો બહાર પડ્યો. હેડો વાય શું કોમ હે, ઘડો તો બહાર હે, વાતો નહીં. ભોગની ગોળીઓ નાખી દઉં અને પછી વાત. હા, ભોગની ગોળીઓ નાખી દેવા દે પેલા. ભોગની ગોળીઓ તો નાખી દીધી, બે ત્રણ નાખ્યું, બહુ નહીં નાખ્યું ને પાછા આ મારા બેટા હે ને વધારે સાડી દે ને તો લોચા થઈ જાય. એ સારી. એક થેલી તો નોમી દીધી. એવી પાવ એવી પાવ ને ગોડા કઈ જાવ, ગોડા ભોગ કઈ ગોડા થાય. લો બહુ થઈ ગયું. હા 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 હા, સુગર તો અમે જ જવા દે. હવે મને પેલા શું કહેવાય, બાબા ને જ બધું પાથરીને મેલ્યું, અહીંયા મને જવા દે. હે હવે એ ભોગ ઘોળી એવી ઘોળી હે ને કાબા કાઢી નાખો જો આજ તો બધાના. પણ એમાં હતું કેવું ખબર હે, જાવું તું શંકર ભગવાનના મંદિરે, પણ બહુ મોડું થઈ ગયું હોય. જેમ કે ગોમે હે ને પકોડીની લારી હતી ને, ઈ કન હે ભોગની ગોળીઓ મળતી હતી. અને પાછો મને તો પાછો બહુ શોખ છે પીવાનો શોખ અને પાવાનો શોખ, એવું બધું મને બહુ હુજે હે.
મારું બીટું ત્રણ સાડા રહી ગયા, પોણી મશીન કે બંધ થઈ ગયું હતું. ખરા ટોણે લાઈટ જાય. આમ તો સારું કર્યું, આમ તો બંધ થઈ ગઈ, સારું કર્યું. અમે આ શિવરાત્રી છે ને, પેલા તો ભોગ પીવા જાય. પોર તો ભોગ છે ને પીને જતા ને તો ભાગમાં નથી આવી. આ ફેર તો પહેલા જવાનું હોય અને વધારે પીવી વળી પીને ને ઘરે જઈને પાછું હુઈ જવાનું જ થઈ ગયું.
એટલે વાત તો ભેંસું છે આ વધારે વખા.
બહુ બોલતી ગયું કોમ કોમ ને કોમ, તમારે કોમ છે કોઈ હતું જ નહીં.
તાર સાર વાઢું નો તારા કે તો પેલું કરું નો.
તો ડૂસીને શું કરવા લાયા? તમને સાર વાટવા મેલે
ડોશી બજાર કોઈ કરતી નહીં, હું વાઢું છું, બીજું શું થાય?
બચારીને રોટલા નહીં હાલતા એમ કહો કે
એવું નહીં, તમે ક્યાં ભૂલા પડ્યા?
તમને તો કઈ ખબર જ લાગતી નહીં.
કેમ?
આજ શું હે?
આજ શિવરાત્રી.
તો પછી તાર શિવરાત્રી હે તો હેડો ભોગવાની જા નહીં.
ભક્ત મંદિરે
મંદિરે નહીં, આપણે સુરભાન તો નહીં બનાવતા, અહીંયા જ જવું પડે ને, દરફીર બનાવે આપણે.
તો સુરભાન તો જવું હે તો યારો તારા. હા,
અને જલ્દી હેડો ને પછી પાછું પટ્ટી જાય, ખબર પુવાર કશું ભાગમાં નતું આવ્યું.
તો યારો તાર
હટ હેડો.
અલ્યા ઉતવાળો હેડવાન રાખ ને, પેલા પીઝા હે લ્યા, હે.
ચિયા પીધા?
એ પેલા બલજી હોય ને બધા પીઝા હે લ્યા, અને આપણે તાકી રહ્યા પોચ.
પેલા વર્ષે તને ખબર હે ને, પેલા ચો પાડે તો.
અલ્યા પોચ તો આપણે બી જણા થયો હે.
હા, નામ શું આપણે પેલું
આજની તારીખમાં જાકો જ ગામમાં પેલા ખાલી આપણે પાછે ને ત્યારે આપણે બેની વાતો કરે કે આયા હવે આયા આયા હે.
તો ઘડે પીધા ઘણો આખો
કરો ને માતો વધે ને તો કડવ લઈને આવતી રહે ને તો મને ઘરમાં તો એવું બેની જોડી ચીવી હે, રોણ અને લખમણ.
કેવી. એટલે રોમ લખન નહીં, રોમ લખમણ.
તો અલ્યા રોમ લખમણ, એટલે આજે આની તારીખમાં રોમ લખમણની જોડી ચાલે.
અને પેલો ને બલજી, બલજીને પાડી દ્યો આજ. હો, જો ના પીવે ને તો પાડી દ્યો.
તરત ને તરત ઉડાડવાની વાત કરવાની એની હે.
અને હું કહું,
તું તું એ તને હતો ને એટલે તું માપે રાખજે. અને હું તો કાયમ તે પીવું એટલે યાર
પેલી ફેર તબેલામ કોણ ભરી તું?
હે પીતો એટલે વધારે થઈ જાય એટલે પડવું તો પડે ને.
તબેલામ તો હું તું ચિયા પેલા બે
આપણા ગામના પેલા આવે ને ઈજા નહીં હુજવા દીધા આપણે પીવા દેવાનું હે. હે ફટોફટ હેડ ને કે તાચી દેવાનું થાય હે.
એ બેઠા છે શું પાતો
પી ગયા છે. હું કહેતો એટલે હેડ મૂર્ખા, તું તું બધું બાફેરો હેડવાન કર તો પીવાનું હે. હે
દે મહાદેવ, આ વરિયાળી હે કે શું? અલ્યા ભૂલી ગયો હું તો, આયાનું નામ લેતે લેતે ભગવાનનું લીધું. લો લો પીવો પીવો, વાંધો નહીં, ભગવાનનું નામ લે તો સારું રે, સડે હારી અને મજા આવે ને.
તો છે જ ને.
તો
પેલો પીવો.
હા,
હું હવે નેકળું, નેકળું મારે.
ચાલ અલ્યા બુડો બેહો કે ભલામણ, ચાલ
તમે બે આવો, હું નેકળું. એટલે ઓલા શિવજી ની આવે છે એટલે હું નેકળું.
શું થયું?
ક્યાં શિવાજી નહીં આવે?
એ આવે રા.
ગમે કર્યા બાયડીથી બધાથી બિયા હે.
પણ આખા ગામમાં કહેતા ફરે હે.
પણ એક વાત તમને કહું, આમાં કેવું ખબર હે?
હું નેકળું, હું નેકળું,
આ જો હે ને આવા મોણા ને તમે ચો હંગાર લઈને આવો?
હું નેકળું હવે.
આ તો બે હરખા હે ને, બે ઘૂંટડા નહીં માર્યા એમને.
આપણે તો
તમે પીવો, તમે પીવો, ભલે આવતા, એ જે આવે ને આવા દો, ભલે આવતા, પીવો. આ તો પાપા જ કરવી હે. કેમ ડખા શું થયું?
પેલા પીઝા હે લ્યા એ
દખ્યા પીધી હવે ભોગ ગમે થાય વખો.
આ ડખા હે હા છે. અલ્યા તારી, આવો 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 આવો, રામ રામ, આવો રામ રામ, બેહો બેહો.
આ શિવન કડવો છે ને ભૂલા પડ્યા.
દેખાય હજુ દેખાય હે, પીજો
દખાજુ કરી મેલ્યું છે તમે અત્યારથી.
ઉભા લાવજો, પગ લાવો.
આમાં કેવું હે ખબર હે? ડખા ઉતરી જાય છે અત્યારે તો,
એ આખો ભાઈ, આખો ભાઈ
બીજું કોઈ નહીં, ચિંતા ના કરજો, ભલે પીધી અમને.
કડવા પીવાનો વારો તો હજુ આપણે આવ્યો હવે.
હા પીવી હે તમે.
લાવ સુરભા લાવ. ભોલે ભોલે,
જય મહાદેવ મહાદેવ.
બેસને લે ચૂપચાપ હેટ હેટ. લાવ પગ લાવજો જો.
મને ખબર હતી,
પીજો પીજો ખરો ભરીને.
લો પીવો પીવો.
ખબર હતી નહીં ગોઠો તમે.
એક ઘડો ભરીને બનાવી હતી હે એ હે હા, એક ઘડો ભરીને બનાવી હતી, તને હવે આટલી વધી હે.
તમે તમે કુંટરો મારો ઉભા શાસ્ત્ર કરવું પડે. લાજો
પીવો પીવો પીવો
જબર.
મામા પીજે પાહો.
પીવો.
અલ્યા ફાળી બાળી અત્યારે શું કરવા છૂટી ગયું હે?
એ તો એમ જોવાનું હે ને
ભોલેનાથ,
હજુ તો શરૂઆત જ કરી હે ને.
તાન.
બોલો ભોલેનાથ કી જય જય
હા જય, પીવો પીવો.
જય
જય ભોલેનાથ, જય ભોલેનાથ.
હા હા પીવો.
Complete complete.
કેવું રહ્યું? કડક હે ઢીલું હાવ?
લાજુ લાજુ કુંટરો મારો હે લાજુ.
લાયકી લ્યા.
એટલે ઉભા રહો કે એ ડખા, તું ઉભો રે માર ભાઈ, ઉભો રે, અને પી લેવા દે.
લાવો.
તાર પીવી જ છે ને, આપું આપું.
હે બોલે ના ઘડીક વાર. હે
ડખે તો હજુ પીતી નહીં પૂરી.
લાઈકી યાર, લાઈકી.
બે જણા તો જબર પીવે હે હો.
એટલે લો મારો આ બધો
હા,
બોલે ના ઘડીક વાર.
મજા દે. હટ.
પાવડો ઝપકસ લઈ.
પીવા દો, પીવા દો. આજે કમ્પ્લીટ ના થઈ જાય ને મારું નામ ને એવા એવા વળજે, એવા વળજે ને.
અલા અલા, આ ઘોડો પકડ, અલા પકડ, અલા પકડ.
લાવ.
અલા પણ ડખા આવું ના કરાય. આખો
અરે આ કોમ ડખું ને.
કઈ દે કે પેલા બામણને મારે મારવો પડશે, કઈ દે.
ઓવે
કઈ દે.
પીવો પીવો, તમે પીવો. હે પીવો.
નંબર વન આવતો ને મન ચો આલી લો તમે ખેંચો.
ના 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 ના, તમે પીવો.
હે
હે હે પીવો. હે
પીવો સુરભા પીવો.
ઓય ઓય ઓય.
પીવી તો પડે જ ને, પીયા વગર તો ના ચાલે.
દાડો છે આપણો, દાડો છે હાલ તો.
હા
દાડો
લાવ. ઓય ઓય. સુરભાને ગમ વચ્ચે બે ધોકા ચડે. ઓય ઓય ઓય
ન્યા પકડ. હે હે પી.
મારા બેટા વાતો હો નહીં કરે હે,
અલ્યા પાપા જો મચ કરો. હાલ હાલ.
ભરવી તો પડશે જ ને, ભર્યા વગર તો ચાલશે નહીં.
હે
લો પીવો પીવો.
હે
મારો વારો નતો, મારો વારો.
હે તમારે પીવાની?
અહીંયા તને ફોન જ નહીં યાર, શું વારો હે?
તમને પી દઉં, એમાં શું ચિંતા કરો?
ઓય.
હે
લે પી.
ઓમાં શું વારો હે?
હા.
સુરભા મને ગમ વચ્ચે પેલા ધોળાયા તો ખબર હે? પેલી ગાય લઈને. ઓય મેં ધોળાયા તો. ઓય
હવે મોનો ના મોનો, એક એક ને લાઈન પકડવાની હે. પેલો દોત પેલો ડખવાની દોત કાઢે હે.
યા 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 યા.
લા ડખો મને લાગે ગોડા વેડા કરે હે જો હે ને. હા હવે ખબર પડી. અને આમાં કઈ કડો હોય ને ઉલટું ઉલટું બોલ બોલ કરે એટલે મને લાગે એને થઈ ગઈ.
શું તને ખબર છે એ વાત?
હવે પેલો
પેલું તને ગમ વચ્ચે મેં ગમ વચ્ચે પેલું નારિયેળ લાલી તને ખબર? ઓય ઓય.
લહાડો તારે એક કામ કરો, આમ તમે બધા બેઠા જ બેહો, હું આ ઘડો મેલતા હું તને.
હા
થોડી પડી હે ને તો મારા ભાઈબંધ ની આવવાના હે તો અહીંયા માટે રાખો.
ના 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 યાર ના, એ એ એ ના યાર, લાય. યા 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 યા.
અરે થોડી તો રાખો મારા ભાઈબંધ માટે, એ તમાર જેવો જ છે.
સુરભા શાંત રાખો.
હે
પીવો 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 બસ પીવો.
તમે બોલે હે પચ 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 તું તો પડે. હે
અલ્યા પણ કેટલી પી પી કરશો, મરશો અલ્યા મરશો, પાસે ફોન નહીં રે, આ તો ફોન છે.
ના યાર પડ્યો.
ઓય
હે
યા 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 યા.
મર કે
ડખા તું જતો જાય. ઓય.
તમે શું લાગ્યું કે સડ્યું એ જો મેં? હે અલ્યા ફોજવડી મને સડે. યા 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 યા.
હા તો પછી હાર તો હાડો થાય, હું મેલતા હું પેલા મારા ભાઈબંધ તમે બેહો, હું આવું હો.
હા ઉભો કરો.
હવે ના ના તમે બેહો, હું આવું છું.
આયો આયો ફોન લાયો.
હે હવે
ઓ આયો ફોન લાયો આયો.
હેડે ઓય ઓય ઓય
હવે હું આવું છું હો.
ઓલો લેબડો આવે તો લેબડો આવે તોડે
ઓય.
હે ક્યાં હે?
એ આવવાનો
શું છે લે?
તે નહીં રે વાતો હેજો. હે હેજો.
હે
હે
ઓય હાથું ના જુઓ.
ગીત ગાઓ.
આપણે હજી મિલતા પેલા.
એ તને રો તને નો નાન સનેનો ચનેનો ચનેનો અંબે માન ચનેનો અંબે માન સનેડો.
કે મેં તો ગોડો પીધો રે, મેં તો ગોડો પીધો. હા.
ઓય ઓય
હેજી લે,
ઓય, ઘરે જઉં છું.
જો હેડ.
ઓય ઓય
જી રે બાપા, ભોજો પીધી ગિરનારમાં જઈને ભોજો પીધી.
ઓય ઓય ઓય, અને ચો નેડે વળી. ઓય
હે? હુરે હુરે વાડે હુરું હેડવાનું હેડવાનું. આ જાળમ પત્તા કેટલા આયા હે? કેટલા પત્તા આયા જોજે લે, હે?
ઓય, પત્તા પત્તા. ઓય ઓય,
પત્તા પત્તા પત્તા. હે,
એ બે બે ભોણો છોડી ભય પાડું. હે પાડું?
ના પડે, ના પડે, આજુ ના પડે.
ચમ ના પડે?
ખબર ના પડે.
ઓય.
આ મારું 500 Patan. હા.